ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં હશો? અને હવે મને હાવ સારું છે, મને કાંઈ હવે તકલીફ નથી. તમને બધાને કેમ છે એ કહેજો. અને અમે આજે એક જગ્યાએ જઈએ છીએ જ્યાં ઉર્વીને માનતા છે. આમ તો અમે ઘણી વાર જઈ આવ્યા જ છીએ, પણ આજે હવે કારણ કે શિવને હવે 2 જ દિવસની વાર છે સ્કૂલ ખુલવાને, ગુરુવારથી એને સ્કૂલ ખુલી જાય તો કીધું હાલો આજે દર્શન કરી આવીએ. તો અમે જે જગ્યાએ જઈએ છીએ ને એ જગ્યાએ પછી હું તમને બતાવીશ કે કઈ જગ્યા છે, ક્યાં આવેલી છે.
હા, અને ઈ જગ્યાની એક પહેલી તમને કહું, ત્યાં આપણે બધા દૂધ ચડાવીએ છીએ. એટલે મંદિરનું નામ તો તમને ખબર હશે કે ભોળાનાથનું છે, પણ ક્યાં જઈએ છીએ ઈ નહીં ખબર હોય. ત્યાં બધા દૂધ ચડાવે છે અને બહુ મસ્ત જગ્યા પણ છે. અમે ઈ જગ્યાએ જઈએ છીએ. એટલે તમે કહો, હવે અમે ક્યાં જતા હશું?
હા, તો તમને કીધું તું ને કે અમે એક જગ્યાએ જવાના છીએ. આ છે થાપનાથ દાદા મહાદેવનું મંદિર, જે ભાવનગરથી 40થી 45 કિલોમીટર દૂર છે, પણ બહુ જ સરસ છે.
ના ના, હજી બે બાકી છે, અહીંયા આવો.
અને અમે તો અહીંયા ઘણી વાર આવીએ છીએ અને ઉર્વીને અમે કેટલી વાર અહીંયા માનતા કરી છે અને એકદમ શાંતિવાળું ને બહુ સરસ સ્થળ છે.
હા, હજી બાકી.
તમે પણ ક્યારેક આવજો. અને આ થાપનાથ દાદા મહાદેવનું મંદિર ક્યાં આવેલું છે એ કહી દઉં કે ભાવનગરથી વલભીપુરવાળા રસ્તે અને ચોગટથી થોડેક આગળ, ત્યાં આગળ નીચે ઢાળમાં આવી જવાનું, ત્યાં થાપનાથ મહાદેવનું મંદિર લખેલું જ છે.
બહુ મને તમારું કામ બહુ ગમ્યું, એમાં બહુ સરસ હોય. એની વાત કરો, એમાં મગજ ફ્રેશ થઈ જાય આપણો.
હા, એમ.
ના ના, સરસ કામ બહુ તમારું સારું છે,
હા
થાપનાથ મહાદેવ આવ્યા છીએ તો બધા અમને બધા ઓળખી ગયા છે.
એકદમ સારું છે. આ છે
માસી અહીંયા છે કે બહુ મજા આવે તમને વિડીયો જોવાની,
બહુ મજા આવે વીડિયો, અમને મજા આવી જાય, આનંદ આવી જાય છે.
હે ને?
ના ના, સરસ કામ બહુ સારું તમારું. પેલા તો હું ઓલા બાબાને જ ઓળખી ગઈ, પછી તમને ઓળખી ગઈ, પણ તમને ને અમને બે ઓળખી ગઈ.
હા,
હા.
સરસ સરસ. આવો એક દી, અમારો નંબર લઈ લો. અને સરસ આવો.
હા,
ડુંગર ઉપર તો બહુ ફાઇન છે બધું, બહુ સરસ છે ત્યાં તો તમારે ડુંગર ઉપર ત્રણ મંદિર છે.
હે ક્યાં? હે
હા, બહુ સરસ.
જવાનો રસ્તો છે એની ગાડી લઈને કે કઈ?
હા, પગથિયા છે.
નહીં, ગાડી નહીં.
ગાડી નહીં જાય, પગથિયા છે.
ઠીક.
200 250 પગથિયા છે, પણ બહુ સરસ છે એમ.
એમ.
હા.
આ થાપનાથ મહાદેવ મંદિરનો જે એન્ટ્રન્સ છે એ છે, અને હવે જઈએ છીએ. ચાલો મમ્મી, હા બેસી જઈએ.
હાલો,
અને જો બાજુમાં સરસ મજાનો એકદમ વાડી વિસ્તાર, બહુ સરસ છે વાતાવરણ.
હા બેસી જઈએ.
કાને રસ્તો કેવો સરસ છે.
ખેતર બહુ મસ્ત, ખેતર ને બધું બહુ સરસ છે. હજી તો આ બાએ કીધું એમ ઉપર છે, પણ 200 250 પગથિયા ઉપર ચડીને જવાનું છે.
ઉપર કંઈક ડુંગર વાળું છે, પણ એ આપણે હવે જોયું નથી. આ નેક્સ્ટ ટાઈમ આપણે આવશું ને, અત્યારે વરસાદી વાતાવરણ છે ને એટલે જવાય એવું.
પછી આવશું.
હા બરોબર, ચાલો તો નીકળીએ. ચાલો માસી આવજો. હા,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં હશો? અને આજે અમે પાછા ફરીથી બહાર જઈએ છીએ એક જગ્યાએ. ત્યાં પહોંચીને પછી તમને કહીશ એ જગ્યાનું નામ. અહીંથી લગભગ 70-80 કિલોમીટર આઘું છે. અમે જોયું નથી, પહેલી વાર જ જઈએ છીએ. અને આજ તો મનીષાના મમ્મી, એના પપ્પા, એની બેન બધાય અમે હારે જઈએ છીએ. હાલો હવે તમે તે મોજ કરવા.
અને એની
કે
બોલ બોલ બોલ.
બોલવાનું હતું અને એની બેન એટલે આસ્થા દીદી. બાય.
હા, જો આ મારા મમ્મી છે, આ મારા પપ્પા, અને આને અમે નથી ઓળખતા કોણ છે ને એ નથી ખબર. ક્યાંકથી આવી ગયું છે આ બચ્ચું.
હાલો, તો અમે પહોંચી ગયા છીએ બગદાણા ધામ અને હવે જઈએ છીએ દર્શન કરવા. બધા જો ગાડીમાંથી માલ સામાન ઉતાર્યો બધાયને, અને હવે દર્શન કરવા જઈએ. પછી પાછું જો ત્યાં વિડીયો લેવા દેશે તો લેશું, નહીતર પછી સીધા પ્રસાદી લેવા.
બગદાણામાં અમે પ્રસાદી તો લઈ લીધી છે, પણ એક અમારા જે વિડીયો જોયે છે ને એ બધા મળ્યા છે. પણ ખાસ વાત એ છે કે એ ચાલીને આવ્યા છે. હવે એમને પૂછીએ કે ક્યાંથી ચાલીને આવ્યા છે, કેવી રીતના છે બધી જ વસ્તુ. તો કાકા તમે ક્યાંથી ચાલીને આવ્યા?
અમે આયા ગામ સરગવાળા, તાલુકો ધોળકા, પોસ્ટ લોથલ ભોરખી.
હા, એમ કેટલા દિવસ થાય પહોંચતા?
અમારે 4 દિવસ થયા પહોંચતા.
ઓહો હો, ઠીક. બધા છોકરા બધા?
બધા જ, હા બધા હાલી લેડીઝ સાથે છે, એ બધા પ્રસાદ લેવા ગયા.
ઓહો, આ બધા હાલી ગયા? હે ઠીક, હજી બધા ઓલામાં હશે પ્રસાદી લેવા. હા હા હા, ઠીક, સરસ સરસ.
4 દિવસ તો ઘણું જલ્દી હાયલા કહેવાય.
હા ના ના. ઓહો, કેટલા કિલોમીટર થતું હશે ટોટલ?
200 કિલોમીટર જેવું થાય.
200 આસપાસ થતું હશે ને, તો સારું કહેવાય. અને બાકી બધી વચ્ચે સગવડતા મળી ગઈ પછી?
બધી સગવડ મળી, અમને મજા આવી જાય.
હે
હા, ભારે મજા આવી.
થાક ન લાગ્યો?
ઓહો હો, ઠીક.
ના, થાક ના લાગ્યો. 15 વર્ષથી હાલીને આવું.
હે સરસ સરસ. તો 15 વર્ષ દર વખતે આવો એમ?
દર વખતે આવું છું.
ઓહો હો, ઠીક, સારું, વાંધો નહીં. બાકી તમારી જે કઈ ગામની બીજી કઈ વિગત હોય તો જણાવો.
વિગત શું બીજી ગામની ગામ?
ઠીક, આપણે ગામ કયું કીધું?
સરગવાળા.
સરગવાળા, ભોળાદ પાસે.
ભોળા જ પાસે.
વાળા પાસે.
હા, ભોળાદ પાસે.
હા હા,
હા, ઠીક ઠીક. આપણે ઓલું ભોળાદમાં ઓલું સુરાપુરા ધામ.
હા, સુરાપુરા.
હા હા હા, ઠીક ઠીક, સમજી ગયા.
આગળ આપણે લોથલ નવું બને,
હા, લોથલ બને. હા
વિશ્વનું મોટામાં મોટું મ્યુઝિયમ બને છે.
હા હા હા, ઠીક ઠીક, સારું, વાંધો નહીં. બરોબર. બાકી તમે હવે પાછા આવતા વર્ષે આવશો?
આવશું, હા.
ઠીક, સારું, વાંધો નહીં. ચાલો તો મળીએ.
જય માતાજી, બાપા સીતારામ.
જય માતાજી, બાપા સીતારામ. સારું, અમને મળીને આનંદ થયો. અને તમે ચાલીને આવ્યા ને તો ઈ શું કહેવાય, આપણે આમાં લીધું તો ઘણા માણસો જોશે, કદાચ કોકને પ્રેરણા મળશે કે ના જવાય એમ, મજા આવે એમ.
હા હા, બસ જવાય એમ બસ. હા હા, સગવડતા સારી.
અને અહીંયા આપણે સારી સગવડતા છે આ પ્રસાદીની છે, એટલે કદાચ આટલું બધું માણસો છે ને પણ મળી જાય આપણને. ચાલો ત્યારે, હા, જય માતાજી. બગદાણાથી સીધા અમે પહોંચી ગયા. અમે અહીંયા વેજ ખોડિયાર માતાનું મંદિર છે ત્યાં.
પાલીતાણાનું કદમગીરી બતાય, ત્યાં આપણે ગયા હતા.
હા,
અને આ જે વચ્ચે છે ને એ શેત્રુંજી નદી,
બરોબર. અને આ અહીંયા વેજ હવે કઈ જગ્યાએ આવ્યું એ તો બહુ આપણને પાક્કો આઈડિયા નથી, પણ આપણે તો બગદાણાથી આવ્યા છીએ એટલે ઓલું કેવું કીધું, શેરડી વદર કે શેવડી વદર, હા, એ કંઈક ત્યાંથી થઈને આવ્યા છીએ.
શેવડી વદર અને મોરચુપણા, ત્યાંથી થઈને આવ્યા.
અને હાઈવે કયો, આ હાઈવે કયો કીધો?
ખબર નહોતી, પૂછતા પૂછતા આવ્યા.
જેસર વાળો, પાલીતાણા, પાલીતાણા જેસર વાળો હાઈવે છે.
પાલીતાણા જેસર,
બાકી છે બહુ સરસ મજાનું લોકેશન આખું.
બહુ મસ્ત ખોડિયાર માનું મંદિર.
જો આ સામે મંદિર છે અને
આવી કેમ નહીં?
મમ્મા તો ગઈ.
ક્યાં?
આ તમને કીધું એમ શેત્રુંજય નદી. એટલે અહીંથી જે દેખાય છે ને એ બહુ સરસ લોકેશન દેખાય છે.
અને હા, બધું લઈ આવ્યા અમે. અને શિંગદાણા લેવા તો હું ગયો તો આમ સામે જ છે એટલે અઘરું ન પડે, એટલે હું જઈ આવ્યો હતો. પહેલા તો બહાર જવાના હતા, પછી મેં કીધું કે હું જાઉં, પછી અમે જઈ, હું તો જઈ આવ્યો, પણ હવે આ શિંગદાણા અને બધું શેકાઈ ગયું છે. પણ હવે અમે બનાવશું ચવાણું. ચવાણું લાવવાનું તો આમ બાકી છે, પણ અત્યારે મારા તો મેં ભૂંગળા તો અત્યારે બની ગયા, પણ મને આમ ભૂખે લાગી તો મેં ભૂંગળા ખાઈ લીધા અને હવે નવા ભૂંગળા તળવાના છે, જે મમ્મી હવે તળવાની છે.